સુરતના મહિધરપુરામાં લિસ્ટેડ બુટલેગરના અડ્ડા પર પોલીસે બુલડોઝર ફેરવી દીધું છે. લાલજી સુમરાના અડ્ડા પર પોલીસે બુલડોઝર ફેરવી કાયદેસરની કાર્યવાહી કરી છે. ગુનેગારો સામે પોલીસની કાર્યવાહી યથાવત રહી છે. ડીજીપીએ 100 કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરવાનો આદેશ આપ્યો હતો, જેને લઈ સુરત પોલીસ દ્વારા કડક અમલવારી સાથે કામગીરી કરવામાં આવી રહી છે. સુરત પોલીસ દ્વારા હાલ બુલડોઝર કામગીરી કરવામાં આવી રહી છે. મહિધરપુરાના લિસ્ટેડ બુટલેગર લાલા સુમરાએ બનાવેલ ગેરકાયદેસર બિયર બાર પર પોલીસ ત્રાટકી હતી. વસ્તા દેવડી ખાતે લાલા સુમરાએ દેશી વિદેશી દારૂ વેચાણનું બાર બનાવ્યું હતું, એટલે કે અડ્ડો બનાવ્યો હતો, જેની જાણ પોલીસને થતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. લાલા સુમરાએ બનાવેલ ગેરકાયદેસર અડ્ડા પર પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું. લાલા સુમરા એ પ્રોહિબિશન, મારામારી, હત્યાના પ્રયાસ સહિત તેના પર 10થી વધુ ગુનાઓ નોંધાયેલા છે. હાલ લાલા સુમરા પ્રોહિબિશન અને મારામારીના ગુનામાં જેલમાં બંધ છે. વસ્તા દેવડીના માધવબાગ ગલીમાં ગેરકાયદેસર રીતે જગ્યાનું દબાણ કરી આ અડ્ડો બનાવી દીધો હતો. પોલીસે લાલા સુમરાના દારૂના અડ્ડા પર બનાવેલ બારને તોડી પાડ્યું છે. લાલાના અડ્ડા પર મોબાઈલ પર વાત કરવાના પ્રતિબંધ અને મોબાઈલ નીચેના ખિસ્સામાં મૂકીને આવવા તેવા પણ બેનરો લગાવ્યા હતા. એક સમયે અહીં દારૂનું ખુલ્લેઆમ વેચાણ અને પાર્ટી પણ કરવાની સવલત મળતી હતી. દાદાનું બુલડોઝર આખરે લાલાના ગેરકાયદેસર અડ્ડા પર ફરી વળ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને એસએમસીની ટીમે સાથે રહી આ કામગીરી કરી છે. વસ્તા દેવડીના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ગેરકાયદેસર બિયર બાર બનાવી દીધો હતો. લાલા સુમરાના અડ્ડાને તોડવા માટે એસીપી, ડીસીપી, પીઆઈ સહિત 60થી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો.
एक कार्यवाही जारी है। यहाँ पे आप देख सकते हैं, रोड के ऊपर एक स्ट्रक्चर बनाया गया था। लालजी सुमरा करके एक व्यक्ति है, उसने स्ट्रक्चर बनाया हुआ था। उसके खिलाफ बहुत से लिकर प्रोहिबिशन के केसेस दर्ज हैं। जो लालजी सुमरा अभी खुद लिकर के एक प्रोहिबिशन के केस में जेल में है। वो यहाँ बैठा रहता था, उसके दोस्तों के साथ बैठा रहता था। आए दिन लोगों को परेशानी होती थी। पूरा एरिया देख सकते हैं आप, इंडस्ट्रियल एरिया है। यहाँ पे मजदूर वर्ग काम काज करने के लिए आते हैं, उनको भी परेशानी होती थी। सुबह शाम ये लोग बैठ के लोगों को परेशान करते थे। ये सारी इन्फॉर्मेशन जब एसएमसी को दी गई तो उन्होंने कंफर्म किया कि ये जो जगह है, रोड के ऊपर गैरकानूनी तौर पर बनाया गया स्ट्रक्चर है, इसीलिए स्ट्रक्चर आज तोड़ा गया है। पुलिस ने जो ज़रूरी बंदोबस्त है वो भी दिया है और इस तरह के उसकी जो भी कार्रवाई है उसके ऊपर, मतलब उसके जो भी काम है उसके ऊपर सख्त से सख्त कार्रवाई की जा रही है।
Bureau report, S24 news, Surat.